અહીંયા આવી રીતે એમ કહેવાય કે પાલ નાખીને બધાને પૂનદાન કરવામાં આવે છે. સાંડલા કરે છે, પછી રૂપિયો, 5 રૂપિયા, 10 રૂપિયા જેવી તમને રકમ દેવામાં આવે છે.
જય ગિરિરાજ, ખૂબ ખૂબ અનુમોદના ભાઈ, ખૂબ ખૂબ અનુમોદના. જય ગિરિરાજ.
થોડુંક એવું છે, હાવ થોડુંક.
છેલ્લા 40 વર્ષથી અમે સેવા આપીએ છીએ અને બધી જ વસ્તુ અમે પોતે જાતે બનાવીએ છીએ. વઘારેલા મરચાં છે, આ થેપલા છે, ગરમા ગરમ ગાંઠિયા છે, બધું અમે પોતે જાતે.
તો મિત્રો અહીંયા તમામ જગ્યાએ ગરમ પાણી પીવડાવવામાં આવે છે. જોઈ શકો છો આ દાદા આ મશીનમાં નાખશે. તો આવી રીતે ગુલાબજલ નાખવામાં આવે છે માથા ઉપર.
ગુલાબ જળનું પાણી.
હેલો, નમસ્તે, હર હર મહાદેવ. કેમ છો મિત્રો? ફરી એકવાર તમારું સ્વાગત છે પાલીતાણામાં. આજે આપણે જોવાના છીએ કે પાલનો મેળો. પાલનો મેળો આપણે તમે જે લીલી પરિક્રમા કરો છો એવી રીતની અહીંયા એક પરિક્રમા જેવું છે. ડુંગરામાં લોકો પ્રદક્ષિણા ફરીને અને પાલીતાણાથી તલેટીથી લઈને અને આ આજુબાજુના જે ઘેટી ગામ છે એ બાજુ આ રસ્તો નીકળે છે. તો આપણે તમામ વસ્તુ આજે જાણવાના છીએ, તો બન્યા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક કરવાનું ભૂલશો નહીં અને શેર કરવાનું ભૂલશો નહીં, સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન પ્રેસ કરવાનું ભૂલશો નહીં. તો હાલો આપણે
જય આદિનાથ, જય આદિનાથ, જય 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 શ્રી આદિનાથ, જય જય શ્રી આદિનાથ, જય જય શ્રી આદિનાથ.
બોલે જય જય શ્રી
આદિનાથ. જગ્યાનું મહાત્મ શું છે એની વિશે?
આ જગ્યામાં અમે આવી બીજી બધી વસ્તુ શું છે એ બધી ભૂલી જ આવી છે.
જય આદિનાથ,
જય આદિનાથ, જય ગિરિરાજ.
જય આદિનાથ.
આપણે 35મી છે.
35મી આ દાદા,
આ ભગતની 35મી.
જય આદિનાથ, જય આદિનાથ, જય આદિનાથ,
આદિનાથ, જય જય શ્રી આદિનાથ, જય જય શ્રી.
તો મિત્રો જેવી આપણે પરિક્રમા કરીએ છીએ એવી રીતનો અહીંયા ટ્રેક છે 18 કિલોમીટરનો. તો 18 કિલોમીટરમાં વાત કરીએ તો ભવનાથ, આપણે જે ભવનાથ જેવી તળેટી છે એવી અહીંયા પાલીતાણામાં પણ તળેટી છે. તળેટીથી આ ટ્રેક ચાલુ થાય છે અને જે આજુબાજુના જે ઘેટી ગામ છે એ બાજુ આ ટ્રેક પૂરો થાય છે. તો આપણે આ જોડાઈ ગયા છીએ અને ત્યારબાદ તમે જોઈ શકો છો કે શ્રદ્ધાળુ સેંકડોની સંખ્યામાં પરિક્રમાની ઘોડા તમને ફિલિંગ આવશે. તો બન્યા રહેજો. હજી આપણે પાલ જોવાના છીએ, જ્યાં પાલમાં ઘણી વસ્તુ, તમામ વસ્તુ ફ્રીમાં મળતી હોય છે. ખૂબ જ તમને આનંદ થાય.
આ રીતના લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો જે આ પ્રદક્ષિણા કરી રહ્યા છે. જય આદિનાથ. ક્યાંથી આવો? ક્યાંથી આવો? ભાઈ થાકી ગયો છે. ક્યાંથી આવો?
જય આદિનાથ,
જય આદિનાથ. જય આદિનાથ. જય જય શ્રી આદિનાથ. જય આદિનાથ.
જય આદિનાથ.
જય આદિનાથ. જય જય શ્રી જય આદિનાથ.
जय जय श्री, जोर से बोलो, सब मिल बोलो આદિનાથ.
જય આદિનાથ. આદિનાથ.
બધું કાંઈ આપણું ભાળે નથી એમાં તો કોઈ અત્યાર સુધી નથી બોલતું. થોડુંક આમ રાખો ને દાંડો
હાલે આમાં ઓલું તમે કીધું.
ટાઈમ
હા, ટાઈમ એ હા, ઉપરથી ને, હા, ઉપરથી ને અહીંથી મસ્ત આવશે.
બાવે આદિનાથ, જય જય આદિનાથ, જય આદિનાથ.
કેટલા વર્ષથી આવો?
2 साल हुए।
2 વર્ષથી. અને કઈ જગ્યાએથી આવો?
तो पुणे का एमएमपी से।
ઠીક, પુનાથી અને એમપી થી આવે છે. 2 વર્ષથી આવે. ઘણા ભાવિ ભક્તો છે અહીંયા 35-35 વર્ષથી પણ આ જગ્યાની યાત્રા કરી રહ્યા છે.
તો મિત્રો આપણે જેમ પરિક્રમા ફરતા હોય ને આપણે ભવનાથમાં પાછા રિટર્ન નીકળીએ પ્રદક્ષિણા ફરીને, અને આપણે ગેટે જે હાથીઓ કરતા હોઈએ છીએ, દીવડો કરતા હોઈએ છીએ અને પગે લાગતા હોઈશું, એવી રીતનો આ ટ્રેક અહીંયા પૂરો થાય છે. તો અહીંયા છેલ્લું પગથિયું છે અને ત્યારબાદ હવે આપણે પંડાલ જે લાગેલા હોય છે ત્યાં જઈએ છીએ. તો આ જગ્યાએ એ ટ્રેક સમાપ્ત કરવામાં આવે છે. તમે જોઈ શકો છો ભક્તો બધા પગે લાગી લાગીને એમની યાત્રા મંગલમ કરે છે.
બેન બેન એ બેન,
કી જય
આપણે લીલી પરિક્રમાની પૂર્ણ થતી હોય છે ગેટ ઉપર આપણે અલગ અલગ દીવડા તેમજ સાથિયા કરીને જે લીલી પરિક્રમાની
જય. તો આ મિત્રો ગેટ આવી ગયો છે. આ એ 18 કિલોમીટરનો ટ્રેક અહીંયા પૂરો થાય છે. તો આ તમે જોઈ શકો છો જે ડુંગરા ફરતી ફરતી લોકો માણસો ઉતરી રહ્યા છે અને આ તળેટીમાંથી એમ કહેવાય કે માણસો એન્ટર થાય છે અને અહીંયા આ ટ્રેક પૂરો થાય છે.
નહીં નહીં, આ રીતના તમે જો કઈ રીતના ગુલાબ જળનું પાણી તમારા માથામાં લગાડી રહ્યા છે.
તો આવી રીતે ગુલાબજલ નાખવામાં આવે છે માથા ઉપર.
યસ યસ યસ, જય શ્રી આદિનાથ.
જય શ્રી આદિનાથ.
તો કમ કમ કમ.
જય શ્રી આદિનાથ.
તો મિત્રો આપણે જે ગિરનાર પરિક્રમા ફરતા હોય ને કેમ સૂત્ર છે જય ગિરનારી, આયા શ્રી જય શ્રી આદિનાથ બોલવામાં આવે છે. તો આ એમનું સૂત્ર છે. અને હવે આપણે જઈ રહ્યા છીએ પાલ તરફ, અને પાલમાં ઘણી વસ્તુ ફ્રીમાં અને જોયાલાયક વસ્તુ હોય છે, તો એ હું તમને દેખાડી. તો મિત્રો આવી રીતના ઠેક ઠેકાણે પાલ લાગેલા હશે, વિના મૂલ્યે પાણી છે, શરબત છે, એવી તમામ વસ્તુ અહીંયા પાલમાં તમને ફ્રી ઓફમાં મળી જાય.
પાલ હતો પાણી વિડીયોમાં સંપૂર્ણ માહિતી આપી છે જે માટલા દ્વારા જે માટલામાં ભરવા આવે છે ત્યાર પછી ભાવિ ભક્તો.
તો આવી રીતે મિત્રો અહીંયા પુણ્યદાન કરવામાં આવે છે, તમે જોઈ શકો છો. જૈન લોકોનું છે આ. અહીંયા આવી રીતે એમ કહેવાય કે પાલ નાખીને બધાને પુણ્યદાન કરવામાં આવે છે. સાંડલા કરે છે, પછી રૂપિયો, 5 રૂપિયા, 10 રૂપિયા જેવી તમને રકમ દેવામાં આવે છે. જોઈ શકો છો.
આપી દે જ્યાં બચે છે તો મન ત્યાં સ્થાન આપી દે, વરદાન આપી દે મને તો સ્થાન આપી દે, વરદાન આપી દે મને તો.
આવી રીતે દાન પુણ્ય કરવામાં આવે છે, તમે જોઈ શકો છો. તો આ મોટો જબર એક પાલ નાખવામાં આવ્યો છે અને એમાં ઠેઠ સુધી આવીને આવી સેવાઓ થતી રહી છે, જોઈ શકો છો. જય આદિનાથ.
આદિનાથ આદિનાથ.
આદિનાથ.
જય આદિનાથ, જય આદિનાથ.
તો મિત્રો, આ પ્રસાદી રૂપે રૂપિયાનો સિક્કો આપેલો છે, જોઈ શકો છો તમે. અને જય આદિનાથ. તો અહીંયા આવી રીતે દાન પુણ્ય થતું હોય છે.
આગમન કાકી આગમન. જય આદિનાથ. ભાઈ હમ લોકો તો જય આદિનાથ.
જય આદિનાથ. જય આદિનાથ.
જય આદિનાથ.
તો મિત્રો, આશા કરીશ કે આજના વ્લોગમાં તમને પાલનો મેળો જોવાની મજા આવી છે. અલગ મેળો છે, લીલી પરકમ જેવો મેળો છે. તો આવા નવા વ્લોગ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો. તો હાલો એક નવા વ્લોગ સાથે મળશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, હર હર મહાદેવ, આવજો.